આ સાતમ આઠમ ઓરી આવી, આપણે આ બધું આ પરબનું શું કરવું હું નહીં, આપણે વિચારી આ છોકરા શું કરશું? હે ભાઈ, કાલે ક્યાં ગયો?
એલા કાના, એલા બોટા તું હું, એલા તું ઘેરે છો?
એટલે કાલે ક્યાં ગયો ભાઈ? મારે રામે, એટલે રામે રામ હું હોય ભાઈ?
એલા રામે રામ રામ. એલા હું કાના તું કરશો એલા?
આ મારી વાત તો મારા ભાઈ, આમ આ પરબ સાતમ આઠમમાં આ બધું ઓરું આવ્યું, આ છોકરો જુગારે મોટો સડ્યો, મને કાંક તું કહેવા દે, તું મને કાંઈ બોલવા નહીં દેતો. મારા આ કાલો બધું આપણું ખેદાન મેદાન કરી નાખીએ મારા ભાઈ.
એલા કાના, તને તારો છોકરો છે ને તારો ધ્યાન ન રખાય ભાઈ.
એટલે ભાઈ મારે હું મારા છોકરાનું ધ્યાન રાખવું, આ તારી ભાભી હાલવા જ દેવી જોઈએ ને મારું ભાઈ.
આ બધું વેચી નાખશે ને વેસાઈ નાખશે મોટા, તારું બધું હોય આ ઘર દાગીના બધું વેસાઈ નાખશે તારો છોકરો.
અરે હા,
અને તું ભલામણ, તું આ બાપ છે ને તું શિખામણ નથી દેતો ભલામણ.
પણ તારા કાકો થઈને તારા થોડું બોલવું પડે, મારે બોલવું મારે માથાકૂટ થઈ જાય. આ બધું ખેદાન મેદાન કરી નાખીએ ભાઈ. હું કહું મોટો જુગારીના પેટનો થઈ ગયો છે.
પણ હવે તારો છોકરો જો આમ રમે છે, જુગારી ખેલે, આ જો આમ રમે ઓલા પણ ઓલા ઝાડવા હેઠે રમે.
ક્યાં હાલ તાર આગળ આપણે હાલ તાર હાલ હાલ તો
હાલ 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 થા, ઊભી લો થા કન્યા, હાલ એને દે છપકો તું.
તું બે દે ભાઈ, હું તો મારી રીતે દઈ રહ્યો છું બાપ.
હાલ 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 એકદમ હાલ મોટા, હાલ તારો છોકરો બગડીને બે હાલ છો કાના.
હાલ ભાઈ હાલ, ક્યાં રમે છે? એટલે બધું ખેદાન મેદાન કરવા ઊભો થયો છે તું.
હાલ
કાક કાક કે ભાઈ મારું માનતો નથી એ ભાઈ.
હાલ ને પણ તને બતાડું હાલ. જો હમે વડલે રમે કાના તારો છોકરો.
તો હાલ તો હાલ તો બતાય તો ખરો, હાલ હાલ આ ગામના આ ઓ ઓ કર્યો, હાલ તો ખરો ભાઈ, હાલ હાલ ભાઈ ક્યાં રમે?
હે હાલ તું, હાલ તું હાલ હાલ
હાલ હાલ હાલ લે ભાઈ હાલ.
હાલ લે ભાઈ. આમ જો એને ભાઠાઈ નાખજો હો તું.
હે અરે ભાટ હવી હું ભાઈ વાત કરી માં ભાઈ, વાહ ભાઈ, આ ખેદાન મેદાન જમીન જાગીર બધું કરવા બેઠો છે.
હે ભલા મને આમ જો આવું કાંઈ થોડું હોય તું જોતો ખરા યાર.
હા પણ તું નાનો છે ભાઈ, થોડું કેવા લાયક કેવા લાયક કેવા લાયક આમ તો કેટલું.
પણ મને ખબર છે, ખબર કાંઈ ખાતરી મને થોડી ખબર છે
હા પણ આપણે ધ્યાન રખાય ગામમાં હું ઓ ઓ થઈ રહ્યા, આ આપણું ખેદાન મેદાન મોટું ખોરડાની મને આણી નાખશે ભાઈ.
તને. પણ જોતો ખરા તને કાળા જેમ ધોળા આવ્યો તો જ તું તાર છોકરાને ક્યાં તું રાખશો?
પણ તને કહું, પણ તને પણ ધોળા હું એકલો થોડો ધ્યાન રાખું, એકલો હું ધ્યાન રાખું ભાઈ, તારી કોઈ જવાબદારી નહીં ભાઈ, તારે થોડું ઘણું ધ્યાન રાખવું પડે.
હે એમ નથી વાત.
મારે મોટા ભાઈનો છોકરો છે, તને કોઈ કહે છે?
હવે તું હવે સાની માની નો રે, છોકરાને બગાડીમાં તું હવે હું હાલ હાલ દાદા કાના ઓલો ભાઠો લેતા જા, જા એને બેવડો વાળી જેવો છે, જા હટ આવી જાવ હો.
મારી લે ના, મારી લેવાય, મારી લેવાય, મારી એ તને કહું છું, રાવા દે તું બધું. લે હું ભાઠો, હાલ હાલ હાલ, હું ભાઠો લેતો, ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે તું, ઉભો રે તું, ઉભો રે. અરે હોય હું ઉભો રે તું, ઉભો રે. હા હાલ હાલ, તું રહીને તું બોલે તે તારા બેગ સડાવો છે કે તું ઓછો નથી.
લા મને ઘર ખબર નહીં ભલામણા યાર, તું જોતો ખરા, તું મારી માથે ઉલ્યા નાખશો તું.
તું રાવા દે બધા નાટક, રાવા દે બધા, નકર એક ભેગી નો તારું કાંઈ કહેવાનું.
હવે ભાઈ તું તારા છોકરાને શિખામણ દેવાય તારે પેલા.
રાવા દે નકર હાલ તો મારો છે, પણ તારે કાંક કેવું કરે ભાઈનો છોકરો.
મારો તો ભત્રીજો છે, પણ તારો તો પોતાનો છે ને.
હા ભજરી પણ કહેવાય નહીં, મારા પોતાનો પણ થોડું ક્યાં આમાં લાગતો.
હાલ હવે હાલ હાલ હાલ.
હાલ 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 તો હાલ હાલ હાલ
નાખો પર.
તને હું 2 લાખ રૂપિયા આપ્યા છે, તારો બાપ મને કઈ કેવો ન જોવે.
એ તારે એને કહ્યું મારી પત્ર વાળી દેવાનું, બરોબર? હા, સારું મને બેન કાઢવા માંડ.
તારો બાપ કઈ નો કેવો જોવે. મેં તને આપ્યા 2 લાખ રૂપિયા, મારે પછી જોવે.
રમવું છે તો હું ઊભો થઈ જાઉં, કકડા કરીમાં ખોટો
ના હાલ બાર બાજી હાલ.
ઈ વિનુભાઈ પેલા સમજવું પડે. એ હાથે માથે આવી છે વિનુભાઈ, હોળી આવી છે એટલે એનો બાપુ ભાથો ફેરવશે એટલે સમજવું પડશે પેલા.
હાચે માચે આવી છે.
આ નકર લુખ્ખો જ છે.
એ તો લુકો જ છે. પછી
પૈસા ખા મૂકે.
એ પૈસા
મૂકું છું, કઈ લઈ નહીં વયો પૈસા.
હા હવે હા
હે કાલીશ, કેટલા લઈને આવ્યો?
તારું શું કામ છે રમવા? મને સન્માન
સા મોરસ ના તાર પપ્પાના લઈને ના આવ્યો ને કઈ વાહે આવશે પછી કહેતો નહીં.
એ તું બંધ થા, તારું કામ કર, હું મારા પૈસા રમું છું.
હજી આજ રાતે રમવાનું છે, કાલે હાચમ છે.
હા
રાતે રમવાનું હજી લાખ જોવે તો લઈ જજે મારી પાસે હો, મૂંઝાતો નહીં તું.
હા આપજે ના સાંજે
મને પૈસા દેજો ને વિનુભાઈ.
પચાસ તું લઈ જજે અંતર આપણી પાસે છે લાખ રૂપિયા.
લાખ મને દેજો. લોન જમીન છે આપણે
વાંધો નહીં,
કોઈ નથી દેવાના, મને દેવાના છે પેલા.
બધાને આપવાના છે મારી પાસે છે થોમ પૈસો.
પેલા મને દેવાના છે ને તારે.
હાલે ખે ભાઈ વિનુભાઈ, ખેવાને ખે આવી ગયું કલાક છે.
એ કે એને કુકળિયા
તું કાલીશભાઈ પેલા મારા 2500 બાકી છે ને દઈ દેજે ને કે આજ મારે તાર ઘરે આવવું પડશે.
25 25 કઈ નહીં મળે, બરોબર? સાડા તો રમવું તો રમ, જુગાર જુગાર રમીને પછી ઊભા થઈને તાર જે કેવું કહેજે.
આ છે
આજ છે ને આ મારા બાપુને ખબર હોય પૈસા લાવું છું, તમે કોઈને જાણ નહીં કરતા. હું હા સાણા માણો રમવું
અમે નહીં કોઈને કરવી. તારે જોવે એટલે લઈ જજે, મારી પાસે ધોમ પૈસા છે, પણ વ્યવહાર ઉભો રહી જાય પાછો.
એ પછી આમ જો હું પૈસા બધું રમું છું ને આ જુગાર એ છે ને મારા બાપુને કોઈને ખબર નથી.
હમ
આ વાડીમાં છે ને આ 20 વીઘા છે, એ અમે બધું રમું છું.
હમ
જો 20 વીઘા રહે ને તો કા ઉસ પાર કા નિષ્પાર, બરોબર?
હા હા
હા, કા જો ડબલ થાય છે કા જાય છે બધું.
વાંધો નહીં.
હાલે કહે ટાણી
ખેહું ખેહીને નાખ્યું. હા લે, સ્વચ્છ થઈ ગયું, સ્વચ્છ થઈ ગયું.
થઈ ગયું સોચ્યું સોચન થાય નહીં.
પપલું પાઈ છે. હાલો આ 500 500 તૈયાર રાખજો. આ
હા થઈ તો ખરા લા.
હા પપલું છે પપલું.
નાખવાનું.
હું છે ભાઈ,
લા કાના હાલ તો ખરા. એલા ભાઈ અહીંયા શેઢે જ રમે છે, અહીંયા વડલાવાળી વાડી છે ને આપડી, એના શેઢે જ રમે છે.
હાલ તો હાલ. હા આ ઓલા ઓકળા ઓલે રે એવડી વાડી એ ન્યા રમે એમ ને.
યા હાલ હાલ હાલ, એના છે ને પૂરી નીંદ દઈ દે.
હાલ હાલ લે ભાઈ બાપા, હાલ હાલ
હાલ હાલ હાલ, જો આ વાડી શેઢે રમે, જો વડલા હેઠે.
હાલ તો ક્યાં હાલ. હા ઉભો રહો, કાઢી રાખે તમે જુગોની માને આની તો કોણ છે?
હાલ પકડ, ઉભો રે. આ કોણ છે? ઉભો રે
હે એમ ઉભો રે, કોણ કે
જો આ ઘડખાવ કહું
તારો બાપ આવી ગયો.
કોની પાસે લીધા છે પૈસા?
એ દાદા ઉભા રહો મારે.
મનીને હું માર તોડ જાય તારે દેવાના છે. આ બધું ખેદાર મેદાર કરી નાખ્યું છે.
તો દાદા
હે એને લેવા હું મોકલ્યો.
જો આમ
આ તહેવારો આવે, આ બધું ધંધો કરવો કેમ કરવું, ઘર ઘાટ કેમ આખું તમને ખબર પડે છે? તમે ઉછીના દે દે રમાડો, તમને બધાને ગલવી જેવા છો. ઉભા રહે તમે તમારી મને કોને આપ્યા છે?
ઉભો રે, ઉભો રે. એ કાના ઉભો રે, કાના, એ કાના ઉભો, એ કાના ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આજે તું આજે હે એ પગે ન લાગવા ઉભા રાવા દે, મારી નાખો છે એને, એને મારી નાખો છે.
કાના, આ નાલાયક છે કાના, આ છોકરાને બગાડે છે.
મેં
આ આવડો આ ગુંડો છે.
આ ગામમાં મોટું
તમારા છોકરાને કંકોત્રી નથી રાખી,
હે
મોટું
કંકોત્રી રાખી એમ.
ઉભો રે, ઓય ઓય
મારું નામ છે મોટું.
કંકોત્રી નથી
હવે ભાઈ કંકોત્રી રાવા દે,
મારા ભાઈ ઉપર હાથ નો ઉપાડશો હવે.
એ કંકોત્રી નહીં લખી આપી તમારા
અરે બાતચીનો વાળીનો રાવા દે.
આને
કેમ?
હાલ ભાઈ, પૈસા કેટલા આપ્યા છે મારા છોકરાને? તે
2 લાખ રૂપિયા આપ્યા છે.
2 લાખ આપ્યા કે 1 લાખ આપ્યા? મારું મોટું ઘર ગામમાં હું પૂછ્યા ઠેકાણે સૌ, તારે મને પૂછ્યા વિના રૂપિયા દેવાય કેમ?
એમાં હું શું દાદા, મેં માંગ્યા, મેં એને આપ્યા દાદા.
હા, એટલે તું આખું ગામ આપી દે ને ભાઈ.
પપ્પા આજ છે મેં હમણાં તમારો.
હે એ નહીં, તું ગાંડી રહીને તું તને કાંઈ ખબર પડે?
કેમ
તું ઓછી રાણનો છો?
આ બધા મને ફોન કરે, હાલ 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 કેટલા
હે, એટલે તારે હું બધું આ ઘર મકાન બધું વેસાવી નાખીને?
જો આ કાકી
હે, હું
3 વીઘા મારી છે તમારી જમીનમાં.
એ ચૂપ, એ
તું
કેમ એટલે
નાલાયક,
બોલમાં બોલમાં,
પૈસા લઈ ગયા 3 વીઘાના?
બોલમાં તું અવાજ કરી માં ગડે
તું અવાજ કરીમાં, નકર આગળ
કેમ
નાલાયક.
આગળ ઉલ્લી જાય.
આ નીરો, આ નોડે નીરો, થોડા નીરો નીરો.
ઉભો રે, તમને બેને વારો છે, ગમગમાઈ નાખું.
મારા 4 લાખ રૂપિયા જોશે?
ઉભો રે કાલેશ,
તારા 4 નહીં 5 આપી દેવા.
દાદા પગે લાગુ.
એટલે આ પગે નહીં,
એ ઉભો રે,
એટલે આટલા પૈસા નો લાગવાનું હોય.
આના ઉપાડી લેવા બેને.
એ કાના મારી વાત સાંભળ.
મૂકી દે, મૂકી દે, એને ઉપાડી લેવા છે.
એ કાના, કાના, એ કાના મારી વાત સાંભળ.
અરે મૂકી દે ને તારા મનમાં હું મને.
એ કાના મારી વાત સાંભળ.
હા, હું સાંભળે?
એના પેલા છે ને આપણી બદલે વાડીએ લઈ લે, ખાટલે બેહારી આને ખુલાસો પડાય.
હા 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 હા, કેટલા કેટલા છે પૈસા?
હાલો હે, હાલ હાલ ખાટલે બેહાર.
હાલો કેટલા બે? હો હાલો, તારું લે. આ જેનું ઓનું આપણે સાંભળવું નથી. આ લેણા વાળા જેટલા આને કર્યા ને માથે આપણે આપી દેવા છે.
કાના હાલ તું પેલા બેસ ખાટલે લે.
હા, અહીંયા બેસી દો. હા બે, તું અહીંયા બેસ ભાઈ, તું બેસી જા.
આ હું ખુરશી લઉં.
એને બોલાવી લઈ લેણા વાળાને બધાને દઈ દેવા છે. હાલો ભાઈ, કેટલા ભાઈ તારા લેણા છે?
મારા 2 લાખ રૂપિયા છે.
2 લાખ. મને પૂછ્યું ભાઈ,
એ કે મારી જમીન બમીન બધું છે.
એટલે જમીન હું ઘોડિયું બોડિયું મારે બધું આચીને બધું છે, તારે લઈ લેવા છે ભાઈ? હે, એટલે મને મારી હાજરી મને તે તારથી દેવાય કેમ?
જમીન ઉપર આપું હું કઈ એવું કાંઈ ન હોય, ગમે ને આપી કહું હું.
કોને તું હું તારી પાસે લાયસન્સ બાયસન્સ હે?
લાયસન્સ કઢાવવાનું છે.
કઢાવવાનું હજી તારા હજી સાંભળા ઉતારી નાખી હશે નહીં, પગે પગે લાગવાનું નહીં માતાજીને.
હશે દાદા, હું પટેલ
તું રાવા દે બધા ખેલ.
છે.
હવે તું પૈસા પૈસા બધું વાત ન કરતો. મારા છોકરો હવે આવે ને, હવે પૈસો એક નો આપતો અત્યારે કાંઈ નહીં, નકર સામડા આગળ નીકળી જાય.
હા, તો અત્યારે તો આપી ગયો મારા 2 લાખ. હશે દાદા.
રાવા દે હજી આગળ ખાતામાં. હજી તું આ મોટું નામ છે ગામમાં, આખું ગામ મારથી વિદેશ.
ના દાદા, ન દાદા, હશે દાદા. હા કાના દાદા હશે.
હા, તમને નહીં ખબર હોય, તમારા હું જમીન જાગીર આંચકી લેવું છે એમ છે.
અમારા પૈસા
હજી સામડા કાઢી નાખું તારા 2 લાખ આપ્યા એટલે.
ના ના દાદા,
એ કાના, આપણે આ આવડા ભાઈને નો કાંઈ કહેવાય રમાડવા વાળાને.
હા હા
આપણો છોકરો કપાદર છે, નાલાયક છે, તો આપણા છોકરાને શિખામણ પેલી દેવાની હોય.
હા હા, પણ હાચી, પણ હવે આજ કે મારા છોકરાને પૈસા દીધા એટલે હું તને જાનથી મારી નાખી.
મોટા
નહીં આપું દાદા.
ઉભો રે મોટા કાના, એ કાના એ રવા દે.
કોઈ દી હું. હા હા હા,
આપણે એને ન કહેવાનું હોય, આપણે આપણા છોકરાને સલાહ દેવાની હોય.
હું કામ આપણા છોકરાને હું લેવા મોકલું હું નહીં, તું વાત તો સાંભળવા દે. આ દેવા વાળા લાખો 2 લાખો રૂપિયા દે ભાઈ.
પણ આ નાલાયક આપણો છોકરો હોય તો આપણે એને હું લે કેવું જોઈએ કાંઈ?
હા, કેવું જ પડે ને ભાઈ.
કપા તારે આપણો જ પાક્યો છે.
હવે આજ કે તું મારા છોકરાને પૈસા દેતો નહીં, એને કર્યો નહીં, નકર તારા હું જીવતા જીવતા કાઢી નહીં.
નહીં આપું તને.
હા બા નહીં આપવાના.
હવે કાના રવા દે, તું આપણા છોકરાને પકડ, પકડજે ને
હા આપણો છોકરો કેજો કોઈનું લેણું બેણું કાંઈ કર્યું? હે હે હે
એને બે ફાટા લાશ કાના.
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા,
કરીશ લેણું ને લેણા કરીશ? હે લેણા કરીશ કોઈ તો લેણા?
એ કાના રવા દે, એ કાના મારી માં રવા દે, રવા દે.
હે ના ના રાવડે આ ઘોર મૂકી દે, મૂકી દે આ બધું ઘર બહાર વેસાવી નાખ્યું.
એ કાના આ મરી જાય, એક ને એક છોકરો છે, રવા દે. એ કાના રવા દે, રવા દે કાના, રવા દે. એ છોકરો મરી જાય, રવા દે ને, રવા દે, રવા દે, રવા દે.
રાવા દને રાવા દને.
બિચારકને માર્યો થઈ ઊભી નો વઢિયારા. રાજા સાનો રજા, સાનો રજા, હારા નાનો રમવાનો જતો તારે ઢિયાર
રમવું જ છે, જાઓ જી પછી 20 વીઘા વાડી વેચાઈ જ નાખું.
તો ખા તારા બાપના ભાઠા.
ભલે ખાઓ, વેચાઈ જ નાખું જોવો,
હા મસ્તો નથી નર
વેચાઈ જ નાખું જોવો, એટલે વેચાઈ જ નાખું જોવો. હવે
વેસાયો. આ તારા બાપની જમીન છે, રોટલા ખાને એની માલપોટ.
આપણે શું બેને લઈને લઈએ.
તારો વારો છે, ઘડીક કેમ દર ગા.
તારા બાપે મને માર્યો.
તને મારો તો મને કેવો માર્યો? મને માર્યો, મને માર્યો. તો હાલો મને જવા દે દાસા લાંચીન.
તે જ કર્યું, પૈસા લઈ મારા તું ભાઈ.
ચાલો હવે લાય તો બાપુ ફાટો હવે અહીંયા.
હવે હેઠી નો બે બે છો. હવે આ બેઠી નો બેસ ને હવે
અહીંયા આવજે તો કહી દઉં ને, લેણા લેણા કરતો તો અહીંયા લેણા બહાર કાઢી કેમ ધોકા ભેગા તારા.
આ તો કન્યા ખબર પડી તે.
હા નકર આ બધું વેસાવી નાખે.
હે તો તારી જમીન જમીન બધી જાત બોલ.
આ વેસાવા ઊભો છું, આ બધું વેસાવી નાખે અને ખેદાર મેદાન કરવું છે.
હે બેસાઈ નખત નહીં.
આકા રાવણ આ જો.
જો આવા છોકરા પાકે જો લઈ લે.
હા ગામ ગામ આખા ગામમાં કેવું મારું નામ છે.
હે વાવલી નાખ્યો ને?
અરે કરી નાખ્યું ખન્યર ભાતે.
હે
અરે હું લેવા મોકલીને હું કરે છે.
ઉષા પગે હાલતો છો તું નિશા પગે હાલવા મળ્યો.
અરે બેહારી દીધો આ છોકરો. આવો આવો આવો, વાત કરી માં.
હે જો તો ખરા આવું ફળ પાકે.
અરે વાત કરી માં ફળની, તું ફળની વાત કરી માં.
હે પણ આવું તો ફળ થોડું પાકતું હોય કાંઈ.
હા મો જોયા છો.
હે છો ને
હા આ બધા સડાવી સડાવી જુગાર રમાડી રમાડી 2-2 લાખ લાખ રૂપિયા આપે છે.
એવું નથી, કોઈનો વાક ન હોય, આપણા છોકરામાં જ વાક હોય, સમજી લેજે.
તો હા શું ભાઈ, પણ આપણે ઠપકો દેવા તારે કાંઈ કાંઈ કેવું નહીં.
હે પણ કહેવાની રીતે કહેવાનું હોય મારે.
હું કાંઈ 24 કલાક ઘરે રહું.
પણ તું એનો બાપ છો, તારે ન કેવું જોઈએ?
હા વાત સાચી. હા હા અરે ઘર બહાર નહીં નીકળી અરે ઘર બહાર નહીં નીકળવા.
આપણી વાડીએ છે ને, હવે ઘેર ભીત ન કર અને ઘર બહાર ન નીકળવા દેતો હોતું હોય. હાલ લઈ લે ને, હાલે
હાલો હાલ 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 બાપુ હોળી ના હાલ આમ
ઓલા બાપુ ને કહેતો, ઓલા બાપુ, બાપુ બાપુ
ઉભો રે કાના, ઉભો રે તો ખરો, તું તારા છોકરાને લઈને ભાગ્યો.
આમ હાલ તારી હાલ આમ હાલ. હા હાલ હાલ હાલ.
હાલ હાલ હાલ, મેકતો ને હોય ને
એને ઘર બહાર જવા દેવો નથી, એને કાંઈ લેવા દેવા નથી, એને બધું
હવે ને જાઓ.
આને
હાલો ઘરે હાલો.
ઘર બહાર નહીં નીકળવા દેવો. હું કે તું એને પૂરી દેવો છે, પૂરી દેવાનો છે.
નહીં, આને ઘર બહાર નીકળવા દેવાનો થતો જ નથી હવે.
અમારે લેવા જવું
કાંઈ નહીં, બધું
નહીં નહીં, હવે સામાન લેવા તને ના મેકલવો.
કાંઈ નહીં, અમારી રીતે લઈ આવીશું. આમ આમ હાલ, તું આમ હાલ.
હાલ તું ઘેર હાલ, તને ખબર પાડી દેવી છે.
તને ખોલવા વિના ઘર બહાર કોઈ દે નીકળવા દેતો નહીં.
હાલ
તાળું દઈ જો.
હા હાલ
હાલો હાલ હાલ હા ભલા.
હાલ. વરસાદે આવ્યો કા? હાલ હાલ હાલ
હાલ હાલ
હાલ. તો ઘેરે વરસાદ આવ્યો આપણે.
પૂરી જો પૂરી જો.
હાલ ભર ભર અંદર.
હાલ હવે ઘર બહાર બન્યા
અરે ના હાલ.
કાઢતા નહીં, બહાર કાઢતા નહીં. એ દાદા, તારે ધ્યાન રાખજે મારા છોકરાનું. એ ભાઈ,
એટલે આ છોકરો તારો,
હા,
ધ્યાન તારે રાખવાનું.
હા હા,
તું જુગારી, તારો છોકરો જુગારી, એમાં મારે હું?
હા, લ્યા પણ આ ભાઈ ભલાથી ભાઈ કહું છું, એ ભાઈ મારા ભાઈ ધ્યાન રાખજે. આ છોકરાએ બધું ખેદાન મેદાન કરી નાખ્યું છે.
હવે એ ભાઈ તારે જોવું જોઈએ ને, તું હરખો, તારા ઘરવાળા હરખા, હવે એમાં અમારે શું કરવું?
વાહ,
હું અમે કહેવા જઈએ કે તારા ઘરવાળા ઉલ્લે.
હા હા, હવે મરતા જીવતા મારા છોકરાનું તું ભાઈ ધ્યાન રાખજે ભાઈ.
હવે ધ્યાન રાખીએ ભગવતી.
હા ભાઈ, મરતા જીવતા છેલ્લો આ તારી પાસે મારે આવવાનું કારણ આ છે ભાઈ, મારો છોકરો જીવે કે ન જીવે ધ્યાન રાખજે.
હા, પણ હા એ બરોબર છે, પણ
એ ભાઈ તું ભાઈ ધ્યાન રાખજે ભાઈ, મારું કોઈ હવે કાંઈ નક્કી છે નહીં ભાઈ, હું થોડાક દી રહેવાનો છો.
એ એટલે કાનો આવ્યો, એટલે અહીંયા કાનો આવ્યો.
હે હા, બોલો ભાઈ, બેહો બેહો ભાઈ, આવો આવો ભાઈ.
એટલે કાના તું હું આવ્યો અહીંયા?
યા ઠપકો જેવા તારા ભત્રીજાનો.
એટલે કાના હવે થપકો દેવાની રીતે દઈ દીધો છે,
હા, યા મેં શેની ભલામણ કરી તો મને કરવા દે ભાઈ.
તને શું છે હવે વાંધો?
કેમ મરતા જીવતા મને ભલામણ કરવા દે, તું બધું મારું મને કહેવા દે. કોક માણસને આ 5 જણાને કીધું હોય, મારી હાજરી હોય તો ઠપકો ન દે. અને આ જુગારીના પેટનો કાંઈ રહેવાનું તો નથી જ.
બરાબર છે મોટા, બરાબર છે, એ હાચી વાત છે કાના તારી હો.
તો પછી હા લા ભાઈ, મારો ભાઈ બેહો બેહો.
એટલે હું અત્યારે રાડું નાખો છો? હવે બે હોય કે હું રાડું નાખો નાખ
જુગાર ભાઈ લા એ બાવા કર્યા મારું ખોડું મોટું ગામમાં, અને મને ઓ મારા છોકરો આ 10 લાખ રૂપિયા તો માથે કર્યા.
કોને? હું એક વાત કરું, તમે આપણા છોકરાને પેલા એમને આપણા છોકરાને પેલા છે ડારો રખાય કે ન રખાય?
તો પી ગયા દવાની પી ગઈ. હા રખાય
હે તો આપણે પેલા બહાર આપણે એમ કહેવાય કે બહાર ફરવાનું ઓછું રખાય. તમે ક્યાં ક્યાં છે બહાર જઈ એવા?
લા એ વાત બરોબર ભાઈ, એ તમે હવે જે કહો અત્યારે લાખ માંડો, અત્યારે તમારે કહેવાના દિવસે ભાઈ.
એ સંજયભાઈ, આ આઠ નકામો છે, આઠ નકામો છે.
હવ ઈ વાત તો સાચી છે.
એના છોકરાને હથેળીમાં રાખી અને દૂધ પાય પાય અત્યારે જો એને ને એને કવડ્યો ને એને એને નડ્યો.
પણ આ એ વાત બરોબર.
એમાં શું છે? હા તો તમને વાત કરો, સાંભળો.
હા હા
ઈ એમાં શું છે, હાથે માથે મોરી આવે કે નહીં, એટલે છોકરા એમ થયું હોય અને કાગળિયા જમીના ન દેતા ને જમીન વેસાય નાખે તમારી.
હા, એટલે આ જમીન ખોડા બધું ગેરહાજર, આ બધું ખેદાન મેદાન કરવા બેઠો છે. અને ઓલા મારા દીકરા વ્યાજ દે એટલે હું ધમકી દઈ આવ્યો.
ઈ વાત સાચી. ઈ હાચું દે
હા હા, દેતા નહીં દીકરાઓ, નકર હું મારી નાખી.
ઈ વાત
મારા દીકરા પણ કાગળિયા નથી, ક્યાં જવાના?
ઈ વાત.
હા, ભીંગડા બોલાવી દો.
એમાં હાસુ લ્યો હાસા.
અરે ભીંગડા બોલાવી દો, કાઢી નાખું એના કાકરા.
એ વાત સાચી ફુવા. હવે આમ જો આ ઠપકો
હા,
હા
દેવા આપણને આવ્યા છે ભાઈ, તમે ધ્યાન રાખજો, અમે કઈ ધ્યાન નહીં રાખ્યું. હવે અમે જઈએ છીએ ઘરે, તમે જાઓ, તમે તમારા ભાઈને લેતા જાઓ.
હા,
ખોટો
હાલે કાના, હાલ ઘરે હાલ.
હાલ હાલ ભાઈ
હુમલો આવી જશે,
હા હાલ
હાલ.
હુમલો એને ખોટો
હાલ,
હા,
હુમલો.
તને અટક બટક આવી જાય ને તો બીજું કાંઈ નહીં, રખડી જશો બધા.
અરે હા, અટક. હા.
એ નગર છેલ્લે દવા પી જા ભાઈ હવે.
હા, બીજું શું નકર.